સુરતમાં એક એકાઉન્ટન્ટ સાથે રૂપિયા પંચોતેર લાખ કરતાં વધુની કિંમતની છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ફરિયાદી ભાવિક બિપિન કુમાર જાટકીયા જે કતારગામ સુરત ખાતે રહે છે અને અકાઉન્ટ તરીકે કામ કરે છે તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી આરોપી ઓમ જયંતિભાઈ પ્રજાપતિ રહેવાસી ભક્તિ હાઇટ કોસાડ સુરતે ફરિયાદીની સાથે વિશેષ ઓળખ વધાર્યા બાદ તેને શેરબજાર ક્રિપ્ટો કરન્સી અને જમીનમાં રોકાણ કરવાના બહાને પૈસા આપવાની સલાહ આપી હતી આરોપીએ ફરિયાદી પાસેથી ત્રીસ લાખ રોકડા રૂપિયાની સાથે ક્રેડિટ કાર્ડ સ્વાઇપિંગ અને બેન્ક ટ્રાન્સફર દ્વારા વધુ રકમ મેળવી જે કુલ પંચોતેર લાખ બાણું હજાર ત્રણસો થાય છે તો આરોપીએ આ રકમનો કોઈપણ પ્રોજેક્ટમાં ઉપયોગ કર્યો નહીં અને પોતે જ વાપરી નાખી હતી ફરિયાદીએ જ્યારે પેમેન્ટની માગણી કરી ત્યારે આરોપીએ બહાનેબાજી કરી હતી

ફરિયાદ કરેલ જે ફરિયાદની વિગત એવી છે કે તેમની સાથે અન્ય ઓમ પ્રજાપતિ પણ એ બંને સાથે હતા એ દરમિયાન એકબીજા સાથે થયો મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલ કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેર બજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં રોકાણ કરીને તમને વળતર તરીકે એક ફાયદો કરાવી એ રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરીદી પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈ પણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની વાપરી નાખેલા તે અનુસંધાને ગુનો દાખલ થતા આરોપીને આજ રોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે